નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેડ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ આઠ ની અંદર સરસ મજાનો વિષય ગણિત, એમાં પણ ચેપ્ટર નવ એટલે કે માપન. માપનમાં જોઈશું સ્વાધ્યાય નવ પોઈન્ટ એક, દાખલા નંબર પાંચ થી આઠ. સરસ મજાના ઇમ્પોર્ટન્ટ દાખલા છે, આપણે જોવાના છે. અગાઉના દાખલા જોઈ ચૂક્યા છે, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, આપ ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો અને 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 તેનો અભ્યાસ કરીને સાથે સાથે સારા માર્ક્સ મેળવી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમે અગાઉના વિડીયો નથી જોયા તો તે જોઈ લેજો અને બધા જ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. ચેપ્ટર સાત હોય કે ચેપ્ટર આઠ હોય તે બધાની લિંક આપેલી. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને એક વાત એ કહી દઉં કે વિડીયોને લાઈક કરો, તમને ના ખબર પડી હોય અથવા ખબર પડી તો દરેક બાબતની કોમેન્ટ કરો, વિડીયોને તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવું ભૂલવાનું થતું નથી. ચાલો તો જે શરૂઆત કરીએ દાખલા નંબર પાંચ. સરસ મજાનો દાખલો છે દાખલા નંબર પાંચ. શું રકમ આપી? એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને બાર સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. ધારો કે આપણે અહીંયા જે આકૃતિ આપી છે સમબાજુ ચતુષ્કોણની છે એવું માની લઈએ. ચતુષ્કોણ એ બી સી ડી એ સમબાજુ ચતુષ્કોણ છે, જેના વિકર્ણોની લંબાઈ અનુક્રમે કેટલી કેટલી આપી? સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને બાર સેન્ટીમીટર. મતલબ કે આની લંબાઈ છે સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને આ વિકર્ણની લંબાઈ છે બાર સેન્ટીમીટર. ક્લિયર છે? ચાલો, મેં તમને ગુજરાતી ઇંગ્લિશ શીખવાડ્યું. જો ઇંગ્લિશમાં લખો તો બધું ઇંગ્લિશમાં લખવાનું, સેન્ટીમીટર આ રીતે, ગુજરાતીમાં લખો તો આ રીતે બધું લખવાનું, બરાબર છે? બંને જગ્યાએ ફિક્સ એક સરખું રાખજો. ત્યાં તમને શીખવાડવા માટે અલગ અલગ રાખ્યું, પણ બંને જગ્યાએ કેવું રાખવાનું? એક સરખું. ચાલો, ત્યાં વિકર્ણનું માપ આપ્યું છે એટલા માટે આપણી પાસે એક સરસ મજાની ફોર્મ્યુલા છે. વિકર્ણોની લંબાઈ આપી હોય ને ત્યારે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાની શું છે? તો ડી વન એટલે પેલો વિકર્ણ, એટલે એનું નામ આપીએ આપણે સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર આપી દઈએ. ચાલો, ત્યારબાદ ડી ટુ એટલે બાર સેન્ટીમીટર. આના પરથી સૂત્ર શું છે? સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા ડી વન ગુણ્યા ડી ટુ.
ઓકે, ચાલો ત્યારબાદ જોઈએ આગળ. બરાબર એકના છેદમાં બે ગુણ્યા ડી વન એટલે આપણી પાસે કેટલું આવ્યું હતું? સાત પોઈન્ટ પાંચ આવ્યું હતું. સાત પોઈન્ટ પાંચ ગુણ્યા બાર, સાત પોઈન્ટ પાંચ ગુણ્યા બાર. ચાલો તો જોઈએ હવે આપણે આગળ. બાર છે અને સામે છેદમાં બે છે, તો બંને ઉડી જશે. ખાસ ધ્યાન જોજો, વચ્ચે ગુણાકાર, ગુણાકારની નિશાની, અંશમાં બાર છેદમાં બે. તો અહીંયા શું થશે? છ દુ બાર, બે બે ઉડી જશે, તો અંશમાં વધે સાત પોઈન્ટ પાંચ ગુણ્યા છ. એકદમ સિમ્પલ રીતે ગુણાકાર શીખવાડું, જોજો બાળ મિત્રો, બાળ દોસ્તો, ખાસ ધ્યાનથી જોજો. સાત પોઈન્ટ પાંચ ગુણ્યા છ તો પાંચ, સાત પોઈન્ટ પાંચ ગુણ્યા છ તો ગુણ્યા છ ને લખાય બે તેરી છ, તો સાત પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે કેટલા થઈ જાય? પંદર ગુણ્યા ત્રણ, તો પંદર તેરી પિસ્તાલીસ. સમજાઈ ગયું? આ રીતે આપણે ફટાફટ ગુણાકાર કરી શકાય છે. તો પિસ્તાલીસ સેન્ટીમીટર સ્ક્વેર. અંતે જવાબ લખવાનો લાસ્ટ લાઈનમાં, આમ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ પિસ્તાલીસ સેન્ટીમીટર સ્ક્વેર મળે. કેટલું મળે છે વાલા વિદ્યાર્થીઓ? પિસ્તાલીસ સેન્ટીમીટર સ્ક્વેર મળે છે. અંતે લખી દેવાનો જવાબ. આવડશે? સરસ મજાનો ઈઝી દાખલો. દાખલા નંબર છ પર પ્રયાણ કરીએ. શું કહે છે દાખલા નંબર છ? વાંચીએ વાંચીએ. રકમ એક સમબાજુ ચતુષ્કોણની બાજુ પાંચ સેન્ટીમીટર અને વેધ ચાર પોઈન્ટ આઠ સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. જો એક વિકર્ણની લંબાઈ આઠ સેન્ટીમીટર હોય તો બીજા વિકર્ણની લંબાઈ મેળવો. ચાલો રે જોઈએ, આપણે આપેલો છે તે ધારો કે સમબાજુ ચતુષ્કોણ છે, તો એ બી સી ડી સમબાજુ ચતુષ્કોણ, એક બાજુની લંબાઈ પાંચ સેન્ટીમીટર. ધારો કે નીચેની બાજુની લંબાઈ લઈ લો પાંચ સેન્ટીમીટર, તો તેને અનુરૂપ વેધ જોજો, અને તેને અનુરૂપ વેધ લેવાનો કેટલા સેન્ટીમીટર? ચાર પોઈન્ટ આઠ સેન્ટીમીટર. ચાલો તો અહીંયા ડી માંથી વેધ દોરીએ છીએ. હલો રે ભાઈ, હાલો વેધ દોરવા, હાલો સરસ મજાનો વેધ દોરીએ. ચાર પોઈન્ટ આઠ સેન્ટીમીટર. ધારો કે અહીંયા કોઈક બિંદુનું નામકરણ કરી દઉં છું હું, ધારો બિંદુનું નામ લખી નાખી અહીંયા ઈ, તો અહીંયા બની જશે વેધ. નાની લંબાઈ કેટલી કીધી આપણને? ચાર પોઈન્ટ આઠ સેન્ટીમીટર.
ચાલો આપણે અહીંયા સુધી જોઈએ, બીજી રકમનું પછી કરશું, બરાબર? જો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો તેની બે રીત છે. એક વિકર્ણોની મદદથી મેળવી શકાય અને બીજી રીત છે સમાંતર બાજુ ચતુષ્કોણનું જે રીતે મેળવતા હતા પાયો ગુણ્યા વેધ કરીને તે રીતે સેમ ટુ સેમ મેળવી શકાય ભાઈ, જરાય ટેન્શન લેવાનું નથી. ચાલો અહીંયા બંને સૂત્રોનો ઉપયોગ કરીશું વારા ફરતી વારા. ચાલો જોઈએ તો શું છે? પાયો આપ્યો છે સમબાજુ ચતુષ્કોણની અંદર પાયો, પાયાનું નામ આપણે શું આપીએ? એ બી આપેલું છે. ને કેટલા સેન્ટીમીટર આપ્યું છે? પાંચ સેન્ટીમીટર આપેલું છે. કેટલું આપ્યું છે? પાંચ સેન્ટીમીટર. વેધ, તો વેધનું નામ આપણે શું આપ્યું? તો વેધનું નામ આપેલું છે ડીઈ. તો વેધનું માપ કેટલું આપ્યું આપણને? ચાર પોઈન્ટ આઠ સેન્ટીમીટર. આ દાખલાની અંદર ઘણા શિક્ષક મિત્રો છે ને અહીંયા રકમ ચેન્જ કરાવે છે. રકમ ચેન્જ કરવાની જરૂર નથી, તમને જવાબ મળી જશે, બરાબર છે? ટેન્શન ના લેતા, જવાબ મળી જશે. ઓકે, હવે આપણે આગળ લખીએ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું લખે? પાયો ગુણ્યા વેધ. પાયો કેટલો આપ્યો? પાંચ સેન્ટીમીટર, વેધ ચાર પોઈન્ટ આઠ. ચલો, તો જેને એકદમ સિમ્પલી વેમાં જવું હોય ને તે આ રીતનું કામ કરશે કે ચાર પોઈન્ટ આઠ ગુણ્યા પાંચ એટલે અડતાલીસ પંચા કરવા જશે. અને જેને આવું નથી કરવું એ મારી જેમ કામ કરશે. જોજો, પાંચ ગુણ્યા પાંચ સરખો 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 લખો, પાંચ સરખો લખો, આવો નહીં લખવાનો, અક્ષર ખરાબ નહીં થવા જોઈએ. ચલો, પાંચ ગુણ્યા અડતાલીસ ના છેદમાં દસ, એ તરત ખબર પડે. પાંચ દુ દસ, પાંચ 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 ઉડી જશે, ચોવીસ દુ અડતાલીસ, બે બે ઉડી જાય, તો વધ્યા કેટલા? ચોવીસ સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? ચોવીસ સેન્ટીમીટર સ્ક્વેર મળી ગયું. આ આપણો એક જવાબ થઈ ગયો. ચાલો હવે બીજા જવાબ તરફ પ્રયાણ કરવું છે, તો તે પહેલા ખાસ ધ્યાનથી સાંભળો. આ જ ચતુષ્કોણનું વિકર્ણની લંબાઈ કેટલી છે? આઠ સેન્ટીમીટર. આ જ ચતુષ્કોણના એક વિકર્ણની લંબાઈ કેટલી છે? આઠ સેન્ટીમીટર છે. જો આ જ ચતુષ્કોણ છે ને એક વિકર્ણની લંબાઈ આઠ સેન્ટીમીટર આપેલી છે, તો શું થશે? આપણી પાસે ઓલરેડી સૂત્ર છે વિકર્ણ પરથી, તો બીજા વિકર્ણની લંબાઈ મેળવવી છે, તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા ડી વન ગુણ્યા ડી ટુ. ડી વન એટલે વિકર્ણ, ડી ટુ એટલે વિકર્ણ, તો બંને વિકર્ણોનો ગુણાકાર થશે. આપણી પાસે એક વિકર્ણ છે, સાથે સાથે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ હમણાં જ તાજેતરમાં મેળવી લીધેલું છે, તો એ મૂકીને આપણે દાખલો ગણી નાખવાનો છે, બરાબર છે? તો ગણીએ, લખીએ કે ડી વન બરાબર આપણને કેટલું આપ્યું? આઠ સેન્ટીમીટર. તો what you want, what we want to find, તો આપણે શું મેળવવા માંગીએ છીએ? તો આપણે ડી ટુ મેળવવા માંગીએ છીએ કે ડી ટુ બરાબર કેટલા સેન્ટીમીટર. ચલો, આપણી પાસે સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા ડી વન ગુણ્યા ડી ટુ. આગળ ગણીએ તેના પરથી, બરાબર એકના છેદમાં બે ગુણ્યા ડી વન એટલે આપણી પાસે આઠ સેન્ટીમીટર ગુણ્યા ડી ટુ ફાઇન્ડ આઉટ કરવાનો. અને hello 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 my dear friends, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? ચોવીસ. અહીંયા જોઈ શકો છો અંશ છેદમાં કઈ કઈક ઉડે છે, ચાર દુ આઠ થાય છે, બે બે ઉડી જાય છે, તેથી એમ માટે તો શું થાય? ચોવીસ. અહીંયા અંશમાં ચાર છે, સામેની સાઈડ હવે છેદમાં ચાર થઈ જાય, બરાબર D two. Therefore D two is equal to what we get. તો આપણે અહીંયા અંશમાં ઉડાડવાનું, છ ચોક ચોવીસ, ચોકડો ચોકડો ઉડી જાય તો વધે કેટલા? છ સેન્ટીમીટર. આમ બીજા વિકર્ણની લંબાઈ કેટલી મળી? છ સેન્ટીમીટર. તો લખવાનું આમ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર ચોવીસ સેન્ટીમીટર સ્ક્વેર અને બીજા વિકર્ણની લંબાઈ બરાબર છ સેન્ટીમીટર. આ શું છે? આપણો જવાબ છે. ક્લિયર? આવડશે ને વાલા વિદ્યાર્થીઓ? આવું સરસ મજાનું કામ આવડશે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સાતમો સવાલ શું કહે છે? સાતમો સવાલ ધ્યાનથી વાંચીએ આપણે. કોઈ મકાનના ભોયતળિયામાં સમબાજુ ચતુષ્કોણ આકારની ત્રણ હજાર લાદીઓ લગાડેલ છે. આ લાદીના વિકર્ણની લંબાઈ પિસ્તાલીસ સેન્ટીમીટર અને ત્રીસ સેન્ટીમીટર છે. હવે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ જો ચાર રૂપિયા હોય તો સમગ્ર ભોયતળિયાની લાદી ઘસાવવા માટે કેટલો ખર્ચ થશે? બહુ સિમ્પલ દાખલો છે, એક લોજિક થી જવાનું છે દાખલો. એક લાદીની લંબ આપણને વિકર્ણ કયા કયા આપ્યા? જો લાદી છે ને એ કયા આકારની છે? સમબાજુ ચતુષ્કોણ આકારની છે. ઓકે, તો ધારો કે આ સમબાજુ ચતુષ્કોણ આકારની એક લાદી છે. કેટલી લાદી? એક લાદી. એક લાદીના વિકર્ણની લંબાઈ પિસ્તાલીસ અને ત્રીસ છે. એટલે કેટલી છે? પિસ્તાલીસ અને ત્રીસ છે. ધારો કે આ સમબાજુ ચતુષ્કોણના વિકર્ણની લંબાઈ છે. આ જે લંબાઈ છે એ ધારો કે પિસ્તાલીસ સેન્ટીમીટર છે.
આ લંબાઈ છે ત્રીસ સેન્ટીમીટર છે. મતલબ કે આના પરથી તમને એટલો અંદાજ આવ્યો કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એક લાદીનું મળી જશે. એક લાદી પરથી મળશે એટલે હું કેટલી લાદીનું શોધી લઈશ? ત્રણ હજાર લાદીનું ક્ષેત્રફળ શોધી લઈશ. ત્રણ હજાર લાદીના ક્ષેત્રફળ પરથી કહી શકાય ભાઈ એક મીટર સ્ક્વેરનો ખર્ચ તો ચાર રૂપિયા છે, તો આટલા મીટર સ્ક્વેરનો કેટલો? આ કાર્યક્રમ આપણે કરવાનો છે દાખલાનો, બરાબર છે? ચાલો તો શુભ શરૂઆત કરીએ છીએ દાખલાની. ક્યાંથી? તો વિકર્ણની લંબાઈથી. ચાલો લખીએ કે વિકર્ણ એટલે કે ડી વન. ડી વન બરાબર આપણને આપ્યું છે પિસ્તાલીસ સેન્ટીમીટર. જોજો મારા ભઈલાઓ, એક વાત એ પણ યાદ કરી દો, આપણને ચોરસ મીટરનો ખર્ચ આપ્યો છે. અહીંયા લાદીની આપણને જે કઈ વિકર્ણની લંબાઈ આપી તે સેન્ટીમીટરમાં આપી. આ સેન્ટીમીટરને મારે ફેરવવું પડે મીટરમાં, આમનામ ચાલે નહીં. નહીતર જો તો શું થશે ખબર? છેલ્લે તમારો ગુણાકાર થશે, સેન્ટીમીટર સ્ક્વેર આવશે, એને મીટર સ્ક્વેરમાં ફેરવવો, લાંબુ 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 થઈ જાય. એની કરતા આપણે પહેલેથી ટૂંકામાં જવાનું. તો પિસ્તાલીસ સેન્ટીમીટરને મીટરમાં ફેરવવું હોય તો સો વડે ભાગવું પડે, એટલા માટે પિસ્તાલીસ છેદમાં સો સેન્ટીમીટર આવું તો સોરી સો મીટર આવશે, પિસ્તાલીસ છેદમાં સો મીટર. કારણ કે આવું તમે નાના ધોરણમાં ભણીને આવ્યા છો. શું ભણ્યા છો? સો સેન્ટીમીટર બરાબર એક મીટર. તો આપણી પાસે પિસ્તાલીસ સેન્ટીમીટર બરાબર કેટલા થાય? તો પિસ્તાલીસ એકા પિસ્તાલીસ છેદમાં સો મીટર. આ રીતે કામ કર્યું છે. ઓકે, ચાલો જોઈએ આપણે આગળ દાખલાની અંદર કે ડી ટુ ડી ટુ બરાબર ત્રીસ સેન્ટીમીટર બરાબર તમે અહીંથી ઓળખી જ ગયા છો કે સાહેબ ત્રીસ ના છેદમાં સો મીટર કરી દેવાય. હવે એક લાદીનું ક્ષેત્રફળ એટલે સમબાજુ ચતુષ્કોણ આકારની છે, બરાબર છે? તો એક લાદીનું ક્ષેત્રફળ બરાબર શું મતલબ થાય? સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. ઓકે, બરાબર. તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર થશે તો શું થશે? એકના છેદમાં બે ગુણ્યા ડી વન ગુણ્યા ડી ટુ બરાબર એકના છેદમાં બે ગુણ્યા ડી વન ડી ટુ એટલે પિસ્તાલીસ ના છેદમાં સો ગુણ્યા ત્રીસ ના છેદમાં સો. જેટલું ઉડે એટલું જ ઉડાડવાનું, બહુ જાજુ જાજુ નહીં ઉડાડવાનું, નિરાયત રાખવાની હંધી, બધાયનો જવાબ મળશે ભાઈ. ઓકે, ચાલો અહીંથી શું ઉડે એવું છે સાહેબ? હું તો એમ કહું કે ઉડાડવું હોય તો પંદર દુ ત્રીસ ઉડાડી દેવાય, એટલે છેદમાંથી આપણને શું થાય? બગડો નડતો જાય. બાકી તો મીંડા હોય તો તો મજા જ આવ્યા કરે. ચાલો શું થશે હવે? બરાબર પિસ્તાલીસ ગુણ્યા પંદર આખાના છેદમાં સો ગુણ્યા સો.
મીટર સ્ક્વેર. એક લાદીનું ક્ષેત્રફળ છે આટલું, બરાબર છે? આપણી પાસે કેટલી લાદી છે? ત્રણ હજાર લાદી છે. તો એક લાદીનું ક્ષેત્રફળ બરાબર પિસ્તાલીસ ગુણ્યા પંદર છેદમાં સો ગુણ્યા સો મીટર સ્ક્વેર. તો ત્રણ હજાર લાદીનું ક્ષેત્રફળ બરાબર કેટલું? આપણે સીધું શું લખાય હવે? ત્રણ હજાર લાદીનું ક્ષેત્રફળ બરાબર, જો ત્રણ હજાર લાદીનું ક્ષેત્રફળ બરાબર શું કહેવાય? ભોયતળિયાનું ક્ષેત્રફળ થાય. ઓ ભાઈ, ખબર પડે છે ને? જો ફરીથી લખી દઉં, શું લખશું? ભોયતળિયાનું ક્ષેત્રફળ બરાબર ત્રણ હજાર લાદીનું ક્ષેત્રફળ. પણ ત્રણ હજાર લાદીના ક્ષેત્રફળ માટે આપણને ખબર તો હોવી જોઈએ ને પહેલા. તો ત્રણ હજાર ગુણ્યા પિસ્તાલીસ ગુણ્યા પંદર આખાના છેદમાં સો ગુણ્યા સો. ક્લિયર ખબર પડી? ચાલો, મીંડું મીંડું મીંડું, અંશ છેદમાંથી ત્રણ મીંડા ગયા, તો બધા કેટલા? પિસ્તાલીસ ગુણ્યા પંદર ગુણ્યા ત્રણ. તો મને એટલી ખબર પડે પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ કરાય. કેમ સાહેબ આવું કર્યું? એટલે ભાઈ પંદર તેરી પિસ્તાલીસ થાય કે નહીં? છેદમાં દસ. હવે પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ એટલે આખા ગામને ખબર પડે કે પિસ્તાલીસ નો વર્ગ કહેવાય. અને જ્યારે એકમનો અંક પાંચ હોય અને તેનો વર્ગ કરવો હોય ને તો બહુ સહેલી મેથડ છે કે જો પિસ્તાલીસ નો વર્ગ કરવો છે મારે તો શું કરીશ? પાંચ નો વર્ગ પચીસ, ચાર પછી પાંચ આવે તો ચાર પંચા વીસ. તો શું થશે? બે હજાર પચીસ ના છેદમાં દસ. જો હજી એક પોઈન્ટ કાપવાનું છે, આપણે ધ્યાનથી કાપી લઈએ તો શું આવે? બસો બે પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. ભોયતળિયાનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? બસો બે પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. તો એક મીટર સ્ક્વેર લાદી ઘસવાનો ખર્ચ બરાબર કેટલા રૂપિયા? ચાર રૂપિયા, બરાબર છે? ચાલો, લાદી ઘસવાનો ખર્ચ બરાબર, જો એક મીટર સ્ક્વેર લાદી ઘસવાનો ખર્ચ બરાબર રૂપિયા ચાર. તેથી આપણે કેટલા મીટર સ્ક્વેર ઘસવી છે? બસો બે પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર લાદી ઘસવાનો ખર્ચ બરાબર કેટલા રૂપિયા? આગળ જોઈએ આપણે, બસો બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર છેદમાં એક, બસો બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર છેદમાં એક બરાબર. તો બસો બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર તો two zero two five cross four. જોજો સાહેબ, તમે પોઈન્ટ પોઈન્ટ ઘડી કાઢી નાખો, આપણે એક પોઈન્ટ છેલ્લે જ્યારે જવાબ આવશે ને ત્યારે મૂકી દેશું ફરી પાછું, બરાબર છે? પાંચ ચોક વીસ નું શૂન્ય વધી પડી બે, ચાર દુ આઠ ને બે દસ, શૂન્ય વધી પડી એક, ચાર ઝીરો ઝીરો એક એક એક, ચાર દુ આઠ. જવાબ આવ્યો આઠ હજાર એકસો. પરંતુ એક પોઈન્ટ કાપવાનું ને આપણે અહીંથી કાપવાનું કે નહીં ભઈલાઓ? આપણો નિયમ પ્રમાણે તો એક પોઈન્ટ કાપ્યું, તો પોઈન્ટ કાપી લેશો એટલે કેટલા રૂપિયા મળશે? રૂપિયા આઠસો દસ. તો આમ અંતમાં જવાબ શું એવો? આમ હોયતળિયાને લાદી ઘસાવવાનો ખર્ચ, લાદી ઘસાવવા માટેનો ખર્ચ રૂપિયા આઠસો દસ થાય. ક્લિયર? કેટલો ખર્ચ થાય? રૂપિયા આઠસો દસ. જવાબ રેડી? એ કરી દેવાનું છે. આ રીતે બોક્સ કરવાનો, બોક્સ કરને का बोलने का नहीं भाई. बॉक्स करके लिखते हो तो एग्जामिनर को, पेपर चेकर को मजा आता है और आपको मार्क्स अच्छा अच्छा देता है. अच्छा मार्क्स देता है, अच्छा अच्छा मार्क्स देता है. बाद में मजा आता है, मम्मी पापा हमको वेरी गुड वेरी गुड कहता है, પછી મજા આવતા है ना, તો મજા આવતા है. ચાલો જઈએ ત્યારબાદ નેક્સ્ટ દાખલા નંબર આઠ. તો શું કહે છે કે મોહન એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા ઈચ્છે છે. ખૂબ સરસ વાત છે, ખેતર ખરીદો સારી વાત છે, અંદર ખેતી કરો સારી વાત. પરંતુ આગળ શું કહે છે? આ ખેતરની નદી તરફની બાજુ, આ ખેતરની નદી તરફની બાજુ એ રસ્તા તરફની બાજુને સમાંતર, રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં બમણી છે. તો રસ્તા તરફનું જે અંતર હશે એની કરતા નદી તરફનું અંતર બમણું હશે. જો આ ખેતરનું ક્ષેત્રફળ દસ હજાર પાંચસો મીટર સ્ક્વેર હોય તો જો અહીંયા મીટર સ્ક્વેર આવશે. શું આવશે ભાઈ? લાવો અહીંયા મીટર સ્ક્વેર આવશે. ક્લિયર થાય છે? મીટર સ્ક્વેર, મીટર સ્ક્વેર હોય તો મીટર સ્ક્વેર હોય ને ખેતરની સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર સો મીટર. ખેતરની આ જે બે બાજુ છે રસ્તા અને નદી વચ્ચેનું તે સો મીટર હોય તો ખેતરની નદી તરફની બાજુઓની લંબાઈ શોધો. ખેતરની કઈ તરફની? નદી તરફ અને નદી તરફની બાજુઓની લંબાઈ શોધો. પણ આપણે બંને લંબાઈ શોધીને આપવાની છે. ઓકે, ચાલો આપણે બંને ગોતી દઈશું આની અંદર. તો શુભ શરૂઆત કરીએ આપણે. નદી તરફ કરતા રસ્તા કરતા નદી તરફની બમણી લંબાઈ છે. તો આપણે શુભ શરૂઆત થાય ક્યાંથી? તો ક્યાંથી થાય સાહેબ કાંઈ ખબર નથી. તો જો કાંઈ નથી ખબર ને તો આપણે ધારી લેવાનું. ક્યાંથી ધારવાનું? કે શું કીધું? અહીંથી જો, અહીંથી પકડો, અહીંથી પકડો. નદી તરફની બાજુ એ રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં બમણી. તો રસ્તા કરતા બમણી છે ને એટલે રસ્તાને ધારવાનું. શું છે? રસ્તા કરતા બમણી એટલે રસ્તાને ધારવાનું. ધારો કે રસ્તા તરફની બાજુની લંબાઈ, રસ્તા તરફની બાજુ બરાબર કેટલા મીટર? X metre. કેટલું ધાર્યું આપણે? X metre. તેથી નદી તરફની બાજુની લંબાઈ શું મળશે? નદી તરફની બાજુ એની કરતા બમણી છે, તો નદી તરફની બાજુ બરાબર ટુ એક્સ મીટર. ક્લિયર? આપણી ભાષામાં જ્યારે સમાંતર બાજુ સોરી સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધતા હોઈએ ત્યારે એક બાજુને આપણે શું કહીએ? સમાંતર હોય તેમાંથી એકને નામ એ આપીએ છીએ, બીજાને નામ બી આપીએ છીએ. એ સિવાય તે વચ્ચેનું લંબ અંતર આપણને આપેલું, મતલબ કે એચ, તો એચ બરાબર કેટલું આપ્યું છે? સો મીટર. અને હજી એક બાબત તે લોકોએ આપણને આપેલી છે, શું આપેલું છે? તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, ખેતરનું શું આપેલું છે? ક્ષેત્રફળ. ખેતરનું ક્ષેત્રફળ મતલબ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર કેટલું? દસ હજાર પાંચસો મીટર સ્ક્વેર. ચાલો આગળ જોઈએ, કેટલું આપ્યું? દસ હજાર પાંચસો આપ્યું. હવે સૂત્ર લખીશું, એકના છેદમાં બે ગુણ્યા એચ કૌંસમાં એ પ્લસ બી બરાબર દસ હજાર પાંચસો. ક્લિયર? ચલો આ બગડે બે ઘડીક અહીંયા ને અહીંયા રહેવા દઈએ. ઓકે, આગળ જોઈશું આપણે. સામે ગુણી લેવા છે, સામે ગુણવા હોય તો મને કઈ વાંધો છે. ચાલો સામે ગુણી લઈએ, જોયું જશે. તો કેપિટલ એચ બરાબર તો આપણી પાસે કેટલા છે? તો એ એટલે આપણું એક્સ, બી એટલે ટુ એક્સ બરાબર દસ હજાર પાંચસો ગુણ્યા બે, દસ હજાર પાંચસો ગુણ્યા બે. ક્લિયર થઈ ગયો અહીંયા સુધીની વાત? તો હવે આપણા દાખલાને આગળ વધારીએ, અહીંયા સાઈડમાં આગળ વધારું છું, જોતા જજો. હા, તેથી કૌંસમાં x plus two x, જોજો x plus two x, તો x plus two x નું થઈ જાય થ્રી એક્સ બરાબર દસ હજાર પાંચસો એમના એમ ગુણ્યા બે એમના એમ, ડાબી સાઈડ સો અંશમાં છે, જમણી સાઈડ છેદમાં આવશે તો છેદમાં સો. એક બે એક બે મીંડા ઉડી ગયા. તેથી ત્રણ એક્સ બરાબર હવે શું થશે? એકસો પાંચ ગુણ્યા બે કેટલા થાય? સો ના ડબલ બસો, પાંચ ના ડબલ દસ, બસો પ્લસ દસ એટલે બસો દસ. ચલો તો થ્રી એક્સ બરાબર બસો દસ, તેથી એક્સ બરાબર બસો દસ ના છેદમાં ત્રણ, બસો દસ ના છેદમાં ત્રણ એટલે કેટલા મળશે વાલા વિદ્યાર્થીઓ? જોતા જજો. સિત્તેર તેરી બસો દસ, ત્રણ ત્રણ ઉડી જાય તો એક્સ બરાબર સિત્તેર. તો જોઈ જવો એક્સ બરાબર સિત્તેર મીટર મળે. તો રસ્તા તરફની બાજુ રસ્તા તરફની બાજુ બરાબર કેટલું આપ્યું આપણને? એક્સ, તો બરાબર મળે સિત્તેર મીટર. એ સિવાય તમે વાત કરો તો આપણે શેની નદી તરફની નદી તરફની બાજુ બરાબર ટુ એક્સ બરાબર બે ગુણ્યા સિત્તેર બરાબર એકસો ચાલીસ મીટર. ક્લિયર? આપણી પાસે માંગ્યું શું છે એ લોકોએ? નદી તરફની બાજુની લંબાઈ શોધો. આપણે અંતમાં જવાબ લખી દેવાનો કે આમ આમ નદી તરફની શું કીધું? નદી તરફની બાજુઓની લંબાઈ. આમ નદી તરફની બાજુઓની લંબાઈ બરાબર એકસો ને ચાલીસ metre. Clear? This is your answer, this is your જવાબ. મગજમાં ઉતરતું છે, ઉતારી દેજો, બરાબર છે? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટેની ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે. એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, ત્યાંથી તમે મેળવી શકો છો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. આવા અદ્ભુત ભરપૂર લાભ છે, સરસ મજાના લાભ છે, અઢળક લાભ છે. આ કોઈ એવી કઈ જાહેરાત નથી, પરંતુ આ શું છે, તમારા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું મળે છે તે બાબતની માહિતી છે. એપ્લિકેશન કરી લેજો ડાઉનલોડ, એટલે તમને મળી જશે આ બધા સરસ મજાના લાભ. વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં, ભૂલવા દેતા નહીં, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે અને દરેકને જાણ કરી દેવાની છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે? સાથે સાથે વિદ્યાર્થી મિત્રો કંઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ કરજો. અહીંયા વિડીયો પૂરો થાય છે, સ્વાધ્યાય નવ પોઈન્ટ એક દાખલા નંબર પાંચ થી આઠ પૂરા થાય છે. ફરી મળીશું દાખલા નંબર નવ થી. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.